ગુજરાતના ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ છૂટ આપવા મામલે હવે બહુચરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મેદાને આવ્યા છે. કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરએ નિવેદન આપ્યું હતું કે ગાંધીના ગુજરાતમાં આવી રીતે દારૂની છૂટને હું વખોડું છું. ગુજરાત સરકારે આ નિર્ણય પાછો ખેંચવો જોઈએ. યુવાનો દારૂના નશામાં બરબાદ થઈ જશે. દારૂબંધીના રોલ મોડલ અલ્પેશ ઠાકોરના વિધાનસભા વિસ્તારમાં જ આ નિર્ણય લેવાયો છે. અલ્પેશ ઠાકોરે પણ આનો વિરોધ કરવો જોઈએ. અલ્પેશ ઠાકોરે રાજકારણથી પર રહી આનો વિરોધ કરવો જોઈએ.
ભરતજી, ગાંધીના ગુજરાતમાં અને ગિફ્ટ સિટીમાં ખાસ દારૂ ઉપર જે છૂટછાટ આપવામાં આવી છે, કઈ દ્રષ્ટિએ જુઓ છો?
જે પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની અંદર દારૂની જે છૂટછાટ આપવાની વાત કરવામાં આવી રહી છે અને પરમિટની જે વાત ચાલી રહી છે એ હું સખત શબ્દોમાં વખોડું છું, કારણ કે અમે જ્યારે ગાંધીનગરની અંદર છ નવેમ્બરે દારૂબંધીના વિરોધમાં હજારો લાખો યુવાનો ભેગા થઈ અને એક જન આંદોલન કર્યું હતું અને જન આંદોલનના કારણે સરકારે દારૂબંધીનો કડક કાયદો બનાવ્યો અને કડક કાયદો બનાવ્યા પછી ફરીથી જો સરકાર પલટવાર કરી અને ગાંધીના ગુજરાતમાં અને પાટનગરની અંદર ગિફ્ટ સિટીની અંદર અને અમે અલ્પેશજી ઠાકોરની વિધાનસભાની અંદર દક્ષિણમાં આ ગિફ્ટ સિટી આવે છે, એ ગિફ્ટ સિટીની અંદર જો દારૂની પરમિટ આપવામાં આવશે તો આવનારા દિવસોની અંદર ફરીથી જન આંદોલન કરીશું અને ફરીથી લીકર શોપો ઉપર રેડ કરીશું અને આની અંદર જે પણ સામેલ હશે એમને ખુલ્લા પાડીશું. અને આ સરકારને પણ વિનંતી છે કે આ આપને જે નિર્ણય કર્યો છે એને સંતો મહંતો પણ આજે વખોડી રહ્યા છે, ત્યારે અમારી નમ્ર વિનંતી છે કે આ કાયદો પાછો ખેંચવામાં આવે, આ જે પરમિટ આપવામાં આવી રહી છે એને પાછી ખેંચવામાં આવે, નહીં તો આવનારા દિવસોની અંદર ખૂબ મોટું નુકસાન થશે, ગુજરાતનું યુવાધન બરબાદ થઈ જશે અને જે એક્સિડન્ટો હિટ એન્ડ રન બની રહ્યા છે એને એનાથી પણ વધારે બનશે અને પ્રજા ત્રાહિમામ પુકારી જશે એવું ચોક્કસ મારું માનવું છે. ત્યારે આ જે લીકરની પરમિટ આપવામાં આવી રહી છે એને હું સખત શબ્દોમાં વખોડી રહ્યો છું.
અલ્પેશજી ઠાકોર પણ એ જ વિસ્તારમાંથી ધારાસભ્ય બન્યા છે. પહેલા વિરોધ કરતા હતા, અત્યારે ખાસ જે છે એને સ્વીકારી રહ્યા છે. શું કહેશો અલ્પેશજી ઠાકોર વિશે?
અલ્પેશજી ઠાકોરની વિધાનસભા મત વિસ્તારની અંદર જ આજે સરકારે દારૂની પરમિટ આપી છે, ત્યારે મારો તો અલ્પેશજી ઠાકોરને પણ વિનંતી છે કે આપને હજારો યુવાનોને લઈ અને ગામડે ગામડે જનતા રેડ કરી હતી અને ક્યાંક પોલીસનો અને બુટલેગરોનો સામનો કરવો પડ્યો હતો અને પાલનપુર, સિદ્ધપુર જેવા વિસ્તારોની અંદર અમારા યુવાનોના માથા પણ ફૂટ્યા હતા અને બુટલેગરોએ એમને માર પણ માર્યો હતો. ત્યારે આવી બધી પરિસ્થિતિની અંદર કોઈ પણ પક્ષાપક્ષીથી પર ઉઠી, રાજકારણથી પર ઉઠી અને ગુજરાતની જનતાની ચિંતા કરી અને અલ્પેશજી ઠાકોરે પણ એક ક્લિયર સ્ટેન્ડ લેવું જોઈએ અને દારૂબંધીનો દારૂબંધીમાંથી રોલ મોડેલ બનેલા અલ્પેશજી ઠાકોરે ક્લિયર સ્ટેન્ડ લઈ અને પ્રજાની સુખાકારી માટે થઈ અને આ પરમિટ જે આપી છે એનો વિરોધ કરી અને સરકારમાં પણ એ પોતાની સરકારમાં પણ રજૂઆત કરી અને આ પરમિટ પાછી ખેંચાવે એવી મારી વિનંતી.